તો મિત્રો, તમારું સ્વાગત છે. હું છું Mahesh Samariya, તમારું સ્વાગત કરું છું આપણા યુટ્યુબ ચેનલ પર. મિત્રો, આજે આપણે ધોરણ દસના અભ્યાસક્રમને આગળ વધારીશું અને ચેપ્ટર નંબર બે જે છે બહુપદી, બરાબર, એમાં આપણે એક ટેકનિક શીખીશું, મેથડ શીખીશું, બહુપદીનો ભાગાકાર. હવે આપણને સામાન્ય ભાગાકાર તો આવડતા હોય છે, પરંતુ આ બહુપદીનો ભાગાકાર શું છે, એટલે એવી સંખ્યાઓનો ભાગાકાર કે જે એક્સમાં હોય એમનો ભાગાકાર કરવો. ધોરણ નવમાં પણ આ દાખલા આવડતા હતા આવતા હતા પણ કદાચ તમને ત્યારે ના આવડ્યા હોય તો અત્યારે દસમામાં આવડવા જરૂરી છે, એટલે તમને બહુપદીનો ભાગાકાર કઈ રીતે આવડશે? તો મિત્રો, જો તમને જરા પણ ના આવડતા હોય, તમે એકદમ બિગિનર હોય, એકદમ સ્ટાર્ટિંગ કરી રહ્યા હોય, તો પણ તમને આવડી જશે, કે હું એકદમ બેઝિક્સ દાખલાથી સ્ટાર્ટ કરીશ. રીત જોજો અને જોજો કે કઈ રીતે દાખલા ગણાય છે. હું તમને ત્રણ ચાર દાખલા ગણાઈશ, પરંતુ ત્રણ ચારમાં તમને રીત કવર થઈ જશે. ઓકે, પહેલાં બેઝિક શીખી લો. તો let start. આપણી પાસે એક રકમ છે, ધારો કે આપણે ભાગાકાર કરવાનું છે એક્સ સ્ક્વેર પ્લસ સાત એક્સ પ્લસ દસ ભાગ્યા એક્સ પ્લસ બે. ઓકે, આ એક રકમ છે જેમાં આપણે એક્સ પ્લસ બે વડે આને ભાગવાનું છે. તો પહેલાં આપણે લખીશું અહીંયા એક્સ પ્લસ બે અને અહીંયા લખીશું અંદર આ એક્સ સ્ક્વેર પ્લસ સાત એક્સ પ્લસ દસ, બરાબર ને? આ જે બહુપદીના ભાગાકાર છે એમાં આપણે એક્સને બધું આવે છે. તમારે અહીંયા લખવા લખતા ટાઈમે ખાસ ધ્યાન રાખવાનું કે મોટી ઘાત પહેલાં આવે, પછી નાની ઘાત, પછી એની ઘાત વગરની સંખ્યા, અને અહીંયા પણ આવું થાય છે. ઓકે, તો હવે સમજી લઈએ આપણે કઈ રીતે સ્ટાર્ટ કરવાનું. પહેલા સ્ટેપમાં શું કરવાનું? તમારે પહેલાંને પહેલાં વડે ભાગાકાર કરવાનું, બીજું કશું નહીં. આપણા મેઇન હીરો આ બંને છે, પહેલું પહેલું જે છે ને એ જ છે આપણા મેઇન હીરો, અને એનો જ આપણે ભાગાકાર કરીશું. તું મેરા તું મેરા તું મેરા હીરો નંબર વન. ઓકે, તો અહીંયા એક્સની બે ઘાત લખ્યું ને અહીંયા એક્સ લખ્યું, તો અહીંયા કેટલી ઘાત છે? બે ઘાત, એક જતી રહેશે એટલે એક્સ વધ્યું, જે વધે અહીંયા ઉપર લખી દો. બોલો, આટલી ખબર પડી? પહેલાં પહેલાંનો ભાગાકાર, પછી અહીંયા લખી દેવાનું એક્સ સ્ક્વેર. હવે થોડી જગ્યા રાખવાની વચ્ચે, જેથી આપણે નિશાનીઓ મૂકી શકીએ. હવે બેનું અહીંયા આની જોડે ગુણાકાર કરવાનો, તો બેનું એક્સ જોડે ગુણાકાર કરશો તો બે એક્સ આવશે. અને જોવાનું કે આ બંનેની ઘાત સરખી આવી જોઈએ, નહીં તો સરખા નીચે મૂકવાનું. અહીંયા મૂકો માઇનસ, અહીંયા માઇનસ. કેમ માઇનસ? કેમ કે કશું નહીં એટલે પ્લસ સમજવાનું, પ્લસનું માઇનસ, પ્લસનું માઇનસ. આ બંને જતા રહ્યા, જતા રહ્યા. હવે જો સાતમાંથી બે એક્સ ગયા, તો સાતમાંથી બે એક્સ ગયા એટલે કેટલા આવશે? પાંચ એક્સ. ઓકે, અને પ્લસ દસ, દસ નીચે ઉતારી દીધા. અને આ સાતમાંથી આ નિશાની નહીં જોવાની આપણે, આને દબાઈ દેવાની, પ્લસ માઇનસ માઇનસ, અને સાતમાંથી બે ગયા પાંચ આવી ગયું. હવે ફરીથી આપણે આને લેવાનું, આપણો પહેલો સ્ટેપ, પહેલાં પહેલાંનું ભાગાકાર. ઓકે, તો આનું આના જોડે ભાગાકાર કરીશું, એક્સ એક્સ જતા રહેશે, તો અહીંયા કેટલા વધશે? પાંચ પ્લસ પાંચ, હો નિશાની મૂકવાની, પ્લસ પાંચ, અહીંયા આવશે પાંચ એક્સ. હવે આનું આની જોડે ગુણાકાર કરવાનો, બે પંજા દસ, પ્લસ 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 જ આવશે દસ, માઇનસ. ઓકે, હવે જો આ બંને જતા રહ્યા, આ બંને જતા રહ્યા, તો ઝીરો ઝીરો આવી ગઈ છે આપણી શેષ, શેષ ઝીરો ઝીરો. અને આ જે ભાગફળ છે આપણું આવી ગયું છે ભાગફળ એક્સ પ્લસ પાંચ. એક બીજો દાખલો જોઈએ જેમાં થોડું નિશાની માઇનસમાં લઈએ આપણે. ધારો કે આપણી પાસે એક રકમ છે, આપણી આ રકમ મિત્રો અહીંયા એક્સ સ્ક્વેર પ્લસ છ એક્સ માઇનસ ચાલીસ છે, અહીંયા આપણે એક્સ માઇનસ ચાલીસ છે. તો આપણે ભાગલા પાડવાના છે અને આલે ભાગાકાર કરવાનો છે. તો તમારા નિયમ મેં તમને સમજાવ્યો. પહેલાં શું કરવાનું, આ બેઝિક દાખલા છે, આ આવડશે, મોટા મોટા દાખલા આવડશે. તો ધ્યાન અહીં આપો. અરે દીવાનો ભાગાકાર કરી લો, એક્સ એક્સ ગયા, અહીંયા એક્સ વધ્યા, અહીંયા જો વધારે ઘાત તો વધારે, ચારનું એક જોડે માઇનસ ચાર એક્સ, જો માઇનસ પ્લસ માઇનસ, યા ધ્યાન દીજો, જો અહીંયા કશું નહીં એટલે પ્લસ. હવે જો અહીંયા આવશે માઇનસ, ઇથે આએગા plus, because it is minus, તો અહીંયા આવશે પ્લસ. આમ દબાઈ દેવાનું એવું હોય તો જોઈ લેવાનું, માઇનસ હોય તો પ્લસ, પ્લસ હોય તો માઇનસ. આ બંને ગયા. હવે અહીંયા દબાઈ દો, છ ને ચાર દસ, દસ થયા અને અહીંયા આવશે ચાલીસ. હવે એક કામ કરો, પહેલાં ને પહેલાં વડે ભાગાકાર કરો, તો દસ એક્સ ભાગ્યા એક્સ, આ જ નિયમ, એક્સ એક્સ ગયા, વધીશું પ્લસ દસ. ઓકે, એક્સ અહીંયા તો દસ એક્સ એમને મૂકી દેવાના, પહેલાં તો એમને મૂકી દેવાના, પછી બીજાનો ગુણાકાર કરીને અહીંયા મૂકવાનો, પહેલાં એમને પછી બીજાનો અહીંયા ગુણાકાર, દસ ચોક ચાલીસ, માઇનસ પ્લસ, આ બંને ગયા જીરો જીરો. શેષ જીરો જીરો આવે જરૂર નથી, આ તો મેં એવા દાખલા લીધા છે કે જેમાં શેષ જીરો જીરો આવે છે, બીજી પણ શેષ આવી શકે છે, એટલે એ તમે ચિંતા ના કરતા. હવે એક બે દાખલા હજી જોઈ લઈએ જેથી તમારે મોટા દાખલા, જેથી તમને થોડું વધારે ક્લિયર થાય. દહલીઝ પે મેરે દિલ કી જો રખે હૈ તૂને કદમ, દહલીઝ પે મેરે દિલ કી જો રખે હૈ તૂને કદમ, ન સીખા મેને જીના જીના. ચલો તો let start. આપણી પાસે પહેલી જે આ રકમ છે એમાં આપણે શું કરવાનું, નિયમ નંબર એક, પહેલાં અને પહેલાંનો ભાગાકાર કરવાનો. પહેલો પહેલો તું મેરા તું મેરા હીરો નંબર વન, તો અહીંયા ભાગાકાર કરશો ચાર એક્સનો ઘન ભાગ્યા એક્સ. ઓકે, એક ઘાત જતી રહી, જતી રહી એટલે કેટલી ઘાત આવશે બે. તો અહીંયા લખવાનું આપણે ચાર એક્સનો વર્ગ, નીચે તો આનું આ જ લખવાનું. હવે ભાગાકાર પછી ગુણાકાર, તો જગ્યા થોડી રાખવાની અને ગુણાકાર, એક ચોકા ચાર, એક ચોકા ચાર, અહીંયા આવશે માઇનસ માઇનસ, આ બંને તો જતા રહ્યા, પાંચમાંથી ચાર ગયા, એક એક્સનો વર્ગ, એક ના લખો તો ચાલે, આ છ એક્સ બાજુમાં ઉતાર્યું અને ફરીથી આપણે પહેલાં પહેલાંનો ભાગાકાર, એક એક્સનો વર્ગ, અહીંયા આવશે એક્સ, અહીંયા વધ્યા એક એક્સ, એક એક્સ અથવા એક્સ લખો ખાલી, તો અહીંયા આવશે એક એક્સનો વર્ગ અને અહીંયા એક એકા એક એક્સ, અહીંયા આવશે માઇનસ માઇનસ, આ બંને જતા રહ્યા, છમાંથી એક ગયા કેટલા આવશે પાંચ એક્સ પ્લસ પાંચ, અને ફરીથી પહેલાં પહેલાંનો ભાગાકાર, તો પાંચ એક્સ ભાગ્યા એક્સ, તો એક્સ એક્સ જતો રહેશે, તો અહીંયા આવશે પાંચ. ઓકે, તો પાંચ એક્સ પાંચ આવ્યા ને, હવે બીજાનો ગુણાકાર પાંચ એકા પાંચ, માઇનસ માઇનસ આ બંને જતા રહ્યા, તો શેષ આવી ગઈ છે જીરો જીરો. તો આ હતું ત્રીજો દાખલો ને. હવે એકાદ થોડું માઇનસમાં થોડું આપણે સમજી લઈએ કે આમાં કેવું થાય છે. બસ જો ટેકનિક એની એ જ, તમે ચાર દાખલા જોયા, દસ દાખલા પ્રેક્ટિસ કરો, તમારું કામ પૂરું, એટલે તમને આવડી જશે, બરાબર ને? તો આઠ એક્સનો ઘન અને આ એક્સનો ઘન, તો પહેલાં પહેલાંનો ભાગાકાર, કદાચ અત્યારે આઠના બદલે અહીંયા એક્સના બદલે બે એક્સ હોત ને તો કોઈ વાંધો નહીં, બે ચોક અહીંયા ઉડી દે આપણે. તો અહીંયા આપણે શું લખવાનું, અહીંયા એક્સનો વર્ગ આવશે અહીંયા, તો અહીંયા લખીશું આપણે આઠ એક્સનો વર્ગ, તમે મોઢે પણ લખી શકો છો. અને હવે અહીંયા ગુણાકાર કરવાનો, એક આઠ એક્સનો વર્ગ માઇનસ પ્લસ. ઓકે, હવે જો અહીંયા માઇનસ પ્લસ આવ્યું, અહીંયાની નિશાની દબાઈ દેવાનું, માઇનસ પ્લસ માઇનસ થશે, આઠમાંથી બે જશે કેટલા આવશે છ, અને અહીંયા આવશે બાજુમાં અગિયાર એક્સ. અને પહેલાં પહેલાંનો ફરીથી ભાગાકાર કરો, છ એક્સનો વર્ગ ભાગ્યા એક્સ, એક ઘાત જતી રહી એટલે અહીંયા આવશે પ્લસ છ એક્સ, અને છ એક્સનો વર્ગ માઇનસ છ એક્સ, અહીંયા લખીશું માઇનસ, અહીંયા લખીશું પ્લસ, આની નિશાની જોવાની, બરાબર? આ દબાઈ દો, આ બંને તો જતા રહ્યા, અગિયારમાંથી છ જશે કેટલા આવશે માઇનસ પાંચ એક્સ. ઓકે, હવે બધી શું આ પાંચ એ ઉતારતા જાઓ. યાદ રાખો મિત્રો, દાખલા લાઇનસર લખેલા હોય છે એ રકમ ત્રણ ઘાત બે ઘાત પછી નાના, એટલે મોટાથી નાની આવશે. ગમે ના હોય તો તમને હું સમજાવી દઈશ કે શું કરવાનું. ચલો હવે આનું આપણે પહેલાં પહેલાંનો ભાગાકાર કરવાનો, પાંચ એક્સ ભાગ્યા એક્સ, એક્સ એક્સ જતા રહે તો અહીંયા શું વધ્યું માઇનસ પાંચ, તો અહીંયા આવશે માઇનસ પાંચ અને અહીંયા ગુણાકાર પાંચ એકા પાંચ, minus minus plus, minus minus plus. Okay, minus minus ગયા, જીરો જીરો, આ આવી ગયું શેષ. તો આ રીતે તમે કોઈ પણ દાખલાની અને ગણી શકો છો, પ્રેક્ટિસ કરી શકો છો. અને બીજી એક માહિતી આપી દઉં મિત્રો કે આ જે ચેપ્ટર નંબર બે છે એના બધા સ્વાધ્યાય આપણા યુટ્યુબ ચેનલ પર મૂકેલા છે. તમે જ્યારે પણ સ્વાધ્યાય જુઓ તો એ પણ ડાયરેક્ટ જોઈ શકો છો. તમને ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી જશે અને જો લિંક ના મળે તો મને કોમેન્ટ બોક્સમાં જણાવજો, તમને ડાયરેક્ટ લિંક મોકલી દઈશ. તો તૈયારી કરો, આગળ વધો અને આ રીતની પ્રેક્ટિસ કરો, કે આ રીત આવડશે તો તમને ઘણું બધું ખબર પડશે. શુભમ.